નમસ્કાર મિત્રો, તારીખ છે 20 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ટૂંકી વધઘટ સાથે બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે. જીરું બજારમાં વેચવાલી સ્ટેબલ છે. જીરુના ભાવ વધશે તો ખેડૂતો વેચવાલી થોડી વધે તેવી ધારણાઓ નિષ્ણાંતો દ્વારા લગાડી રહ્યા છે. જીરું બજારમાં ભાવમાં મજબૂત રહ્યા હતા. ઊંઝામાં જીરુની આવક હવે સ્ટેબલ છે, કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. જીરું બજારમાં આગળ જો ઉપર બજારો ટોન મિશ્રણ દેખાઈ રહ્યો છે. ગુજરાતમાં જીરુની વેચવાલી થોડી સ્ટેબલ છે. 2 દિવસથી આવક થઈ રહી છે, પરંતુ બજારો થોડી પણ વધશે તો બજારની આવક પણ વધી શકે છે. કેટલાક ખેડૂતો હવે નવો ચોમાસું પાક આવે તે પહેલાં જૂનો સ્ટોક ખાલી કરવાના મૂડમાં છે. તેના કારણે ગોડાઉનમાં જગ્યા થઈ છે. તેના પરિણામે ઉપર થોડા ભાવ ઉચકાશે અને જીરુના ભાવમાં વેચવાલી આવી શકે છે. જીરુના બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો 145થી વધીને 25,500ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. 25,000ની ઉપર છે ત્યાં સુધી હવે કોઈ મોટી મંડી આવે તેવા સંજોગો દેખાતા નથી અને આગળ પણ જીરુના ભાવમાં સતત 2-3 દિવસથી તેજીનો માહોલ છવાયો છે. જીરુના ભાવમાં 1000 રૂપિયાનો વધારા સાથે અત્યારે ભાવ 5500 સુધી બોલાઈ રહ્યા છે અને સૌથી વધુ ભાવ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર જીરુની ભાવમાં તેજી આવે તેવી સંભાવના છે. તો મિત્રો, આ હતી જીરુની ચર્ચા. વિડીયો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.